રાધેશ્યામ મિત્રો, welcome to my channel. કેમ છો? મજામાં ને? I hope બધા ખુશી મજામાં હશો. આજે ચૌદ તારીખ છે. અમારા તરફથી બધાને happy makarsankranti. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગઈ છે. સૂરજ દાદા પણ નીકળી આવ્યા છે અને આ બાજુ બધા પોતપોતાના ટેરેસ પર આવી ગયા છે પતંગ ચગાવવા માટે. આપણે તૈયાર છે સવારની ગરમ ગરમ ચા. તો ચલો મિત્રો, ગરમ ગરમ ચા પીવા માટે. અને આ બાજુ આવી ગયા છે મિત્રો પતંગ ચગાવતા જઈને ખાવા માટે ચીક્કી, બોર, શેરડી અને મમરાના લાડવા. અને આ બાજુ પતંગ અને ફિરકો પણ રાહ જોઈ રહ્યા છે મિત્રો, ક્યારે અમને ચગાવે. તો આપણે જવાનું છે પતંગ ચગાવવા માટે ટેરેસ પર. તો ચલો આપણે જઈએ ટેરેસ પર પતંગ ચગાવવા માટે. છોટું પતંગ બાંધે છે. શું કરે છે છોટું? અહીંયા જો. લો, આ તો ઘરમાં જ ચગાવવા લાગી ગયો પતંગ. ચલો ટેરેસ પર, જલ્દી કરો, જલ્દી ફટાફટ ચલો. મિત્રો, અમે આવી ગયા છે ટેરેસ પર પતંગ ચગાવવા માટે. જુઓ મિત્રો, આજુબાજુનું વ્યૂ. બધા આવી ગયા છે ટેરેસ પર. અમે પણ જોઈન થઈ ગયા છે પતંગ ચગાવવા માટે. બહુ મજા આવે છે ટેરેસ પર. સોંગ વાગતા હોય છે, પતંગો કાપતા હોય છે બધા. બહુ મજા આવે છે. બહુ એન્જોય કરી. છોટું પણ આવી ગયો છે ટેરેસ પર પતંગ ચગાવવા માટે. પતંગ બાંધી રહ્યો છે પતંગ ચગાવવા માટે. એ ચગી એ. મિત્રો, ટેરેસ પરથી નીચે આવી ગયા છે બપોરનું જમવા માટે. તો જમવામાં અમે બનાવ્યું છે મકાઈનો રોટલો, ભાત, દાળ, ઊંધિયું અને લસણની ચટણી. તો ચલો મિત્રો, જમવા માટે. મિત્રો, બપોરનું જમી લીધું છે અને નીચે અમે આવી ગયા છે ગાર્ડનમાં. થોડીવાર ગાર્ડનમાં પતંગ ચગાવીએ, થોડીવાર અહીંયા એન્જોય કરી લઈએ.
છોટું પતંગ અપાવે છે. છોટું જેટલી મોટી પતંગ છે. પતંગને એ બંને સરખા જ છે. એ અપાવી. મિત્રો, જુઓ, નાના ટેણીઓને પતંગ લૂંટવાની બહુ મજા આવી ગઈ છે. ચલો મિત્રો, હવે ઘરે જઈએ. મિત્રો, એક પતંગ લૂંટી છે, એ પણ મોટી, જે છોટુના હાથમાં છે એ જુઓ. સાંજ થઈ ગઈ છે મિત્રો, અને અમે ઘરે આવી ગયા છે. સાંજનો વ્યૂ તમે જોઈ શકો છો, બહુ મસ્ત લાગે છે. અને અમારો વિડીયો પસંદ આવે તો તમે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો ઉત્તરાયણનો આજનો દિવસ. બાય મિત્રો, ટેક કેર, જય માતાજી, રાધે રાધે.